રાધનપુર ખાતે રોટરી ક્લબ હોલ ખાતે રાધનપુર શહેર દશનામ ગોસ્વામી સમાજ આયોજિત તેજસ્વી તારલો સન્માન સમારંભ અને ચોપડા વિતરણ કાર્યક્રમ બે હજાર પચીસ યોજાયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર શહેર દશનામ ગોસ્વામી સમાજ આયોજિત તેજસ્વી તરલો સન્માન સમારોહ અને છઠ્ઠા ચોપડા વિતરણ કાર્યક્રમ બે હજાર પચીસ યોજાયેલા પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના અગ્રણીય અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા તેજસ્વી તારલોનું સન્માન કરવામાં આવ્યું દસ નામ ગોસ્વામી સમાજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે સન્માન બાદ સમાજના તમામ લોકોએ ભોજન પ્રસાદ લીધો છે આ પ્રસંગે રાધનપુર શહેર દશનામ ગોસ્વામી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓ સન્માન સમારોહ તથા ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો જેમાં બાળકોને સ્કૂલ બેગ કંપાસ વોટર બેગ લંચ બોક્સ તથા ચોપડા વિતરણ કરવામાં આવ્યું છે કાર્યક્રમને સફળ બનાવવા માટે ગોસ્વામી મનુપુરી અને ભીખુપુરી મહેશપુરી અને કુલદીપપુરી અને કલ્પેશપુરી નટુપુરી અને અશ્વિનપુરી અનિલપુરી અનિલ પુરી અને સુરજ સમાજના યુવાનો મહેનત કરી કાર્યક્રમ સફળ બનાવ્યો આ પ્રસંગે સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા સરસ મજાના આયોજનને સમાજના લોકોએ બિરદાવ્યું હતું આજે રાધનપુર શહેરમાં રાધનપુર શહેર દસનામ ગોસ્વામી સમાજ આયોજિત અભ્યાસ કરતા બાળકોનો સરસ્વતી સન્માન સમારોહ તેજસ્વી તાલાઓને સન્માનિત કરવા માટે અને અભ્યાસ કરતા તમામ બાળકોને ચોપડા વિતરણ કરવા માટે નો એક સરસ મજાનો ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો એમાં રાધનપુર શહેરમાં વસતા તમામ એકસો બાર પરિવારો એ હાજરી આપી ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજરી રહી બાળકો શિક્ષણમાં એમનો અભિગમ ખૂબ ઊંચો રહે બાળકોની પણ પ્રગતિ થાય સમાજની શૈક્ષણિક પ્રગતિ થાય તેવા પ્રયત્નો મંડળ દ્વારા કરવામાં આવ્યા આવ્યા દાતાઓએ ખૂબ ખુલ્લા દિલથી દાન કર્યું છે અને સવિશેષ તો આ આખી ટીમ જે વ્યવસ્થાપક કમિટી જે છે એ યુવા ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ જેની ખૂબ મહેનત થકી આ કાર્યક્રમને સફળતા અપાવી છે અને આ વખતના કાર્યક્રમમાં અમારી એક વિશેષ એ રહ્યું કે મહિલાઓની ભાગીદારી સક્રિય બની છે અને કાર્યક્રમના સંચાલનમાં પણ મહિલા દ્વારા કાર્યક્રમનું સંચાલન થયું છે અને મહિલા સશક્તિકરણના કાર્યક્રમ જે સવિશેષ થાય એના માટે અમારા બેન શ્રી યોગીનાબેન ગોસ્વામીને વિનંતી કરું કે બે શબ્દો આપણને આપનું નામ સર મહેશપુરી પ્રહલાદપુરી ગોસ્વામી મારું મૂળ વતન મોટી તંદુર અત્યારે રાધનપુર અયોધ્યાનગરમાં રહું છું અને રવિધામ પ્રાથમિક શાળામાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું મારું નામ ગોસ્વામી યોગીનાબેન ચિરાગપુરી હું અહીંયા રાધનપુરમાં રહું છું અને પ્રાથમ પ્રાથમિક ટીચર છું આજે રોટરી ક્લબ ભવનમાં અમારો ગોસ્વામી સમાજનો જે છઠ્ઠો ચોપડા વિતરણ કાર્યક્રમ અને તેજસ્વી તારલાઓનો જે સન્માન કાર્યક્રમ થયો એ ખૂબ જ સફળ રહ્યો ટીમ વર્ક થકી તમામ મિત્રોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો અને બાળકોને વિશેષ સિદ્ધિ માટે પણ એમને સન્માનિત કરવામાં આવ્યા અને મહિલાઓમાં પણ સશક્તિકરણ માટે ઘણા બધા પ્રયત્નો કરવામાં આવ્યા અને ભવિષ્યમાં અમે એક ટીમ થકી મહિલાઓમાં જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું અમે સોલ્યુશન લાવીશું